Welcome back to my નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તમારા પાંગા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જય શ્રી રામ, ગુડ મોર્નિંગ મિત્રો. કેમ છો તમે? મજામાં ને? મજા મારી છો. તો આજે મિત્રો જવાનું છે આપણે વાડીએ, અને વાડીએ ખુલ્લે જવાનું છે. બ્લોગમાં બને રહેજો, ખબર પડી જાય છે મિત્રો. પહોંચી ગયો છું વાડીએ અને આ તમે જો તો ગાડી મૂકી દીધી છે અહીંયા. અને જો અહીંયા આપણો સનેડો પીડ્યો છે. અને હાલો એક વસ્તુ બતાવો, ટ્રાયપોડ મૂકી દેવી અહીંયા. જો પાવડો જો આમ જ પીડ્યું મિત્રો. આમ જો તા અત્યારના પોરમાં નાવા મીણ્યા છે.
આ ગાડી ગઈ ગયો. એમ એમ ચાલે.
આમ જો પરજા નાતી હતી ને એવી એવી છે કે મારે હારે આવવું છે. બે જાવ, હાલો લારીમાં બે જાવ, એ લારીમાં બે જાવ. તો હાલો આપણે સિનાળો કરી નાખ્યું ચાલુ. અને જો ટી શર્ટ નથી પહેરાતું, કેરોનું બિચારો ટી શર્ટ પહેરાય પહેરાય લ્યા, ટી શર્ટ નથી પહેરાતું એને કીધું.
એટલે અહીંયા હાથ તો બહાર નીકળી ગયો.
<laughs>
તો બહાર નીકળી ગયો.
પહેરાણું
ના ના, એટલે આઈ નહીં.
આવું મિત્રો આપણે જો અત્યારે સનેડો લઈને મિત્રો નીકળી ગયા છે, બી નીકળી ગયા છે સીધા. આમ જો તાસ ભરવા આ કૂતરું મોર મોર જ જાય, ગમે એટલું ખાત નાખો મોર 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 દોડ્યું જાય. હાલો નીકળી જઈએ સીધા. અને જો બે અમર ઊભા રહી ગયા છે લારીમાં અને આપણે નીકળી ગયા એવી સીધા અત્યારે તાસ ભરવા જવાનું છે. તો વ્લોગમાં બન્યા રહીજો, ક્યાં તાસ ભરવાનો છે, કેવો ભરવાનો છે, શું કરવાનો છે, ક્યાં ઠલવવાનો છે, બધું વ્લોગમાં ખબર પડી જાય મિત્રો, બરોબર? અને વોઇસ કેવો આવે, અવાજ કેવો સંભળાય છે, જરાક કોમેન્ટ કરી દીજો, મને નથી ખબર કેવો અવાજ આવે છે, બરોબર? મિત્રો આપણે પહોંચી ગયા છે અત્યારે લોકેશન ઉપર ને જો આ સનેડો અને લારી મૂકી દીધી છે ને જો અહીંથી તાસ ભરવાનો, જો આ હારો હારો જે તાસ રહ્યો ને એ નાખવાનો આમાં, કાંક અહીંથી ભરી લઈશું, કાંક અહીંથી ભરી લઈશું અને કાંક જો અહીંયા બધે પીડ્યો એવો અહીંયા હારો છે, નાખીને ભરી લઈશું. તો વ્લોગમાં બન્યા રહીજો મિત્રો. તો હાલો આપણે કામ ચાલુ કરી દેવી છે.
ફાઇનલી મિત્રો, અત્યારે જો પછી રેબ જબ થઈ ગયો છો અને એક ફેરો ભરી વાળ્યો છે મિત્રો. આખો લારી જો આંકણા ભરીને મૂકી છે. જો અત્યારે પાછું લોકેશન ફેરવી લીધું હતું. જો અહીંથી ભર્યું આમાં. જો આ બે ટેન્ડડિયા બેઠા છે. જો ફેરો મિત્રો આટલો ભર્યો છે, એટલો અધૂરો રાખ્યો છે, કારણ કે પછી છે ને ઉલળતું નથી બરાબર, ઓઇલ ઓછું છે ને એટલે. ચાલો, ફેરો ભરાઈ ગયો છે મિત્રો, નીકળી જાય સીધા પાછા વાડી બાજુ. વાડી જઈને ઠલવી નાખવી. તમે એકવાર વગર ડ્રાઈવર હાલ્યો જાય. જો કોઈ નહીં છે ને તોય હાલ્યો જાય. જો આ એનો માર્ગ ગોતીને ઇંચા ઉતરે. જો આંકેરે માર્ગ છે ને આંકેરે છે, પણ એ એને આ માર્ગે જ આવું. હું અહીંયા આટા મારું છું ને આપણે સનેડો આમ જો નવા ડ્રાઈવર આવ્યા છે. જો આ પરજા કે મારે હાંકવું છે, મેં કાંઈ વાંધો નહીં, હાલ્યો હાંકો. અને આ તો પડાય નહીં, કામ કરાવતા આપણને. જો જાય છે ને બાકી સનેડો અહીં સડાઈ દીધો છે સાંયે. જો અહીં આપણી ગાડી પડી અને હવે જવાનું છે આપણે ઘીરે. પણ મેં કીધું છે ને, સમજો આપણું ગલુડું આવ્યું હતું અહીં, ગલુડું ગલુડું સમજો. અને આમ જોધીના દાંત. કામકાજ બધું અત્યારે પતાવી દીધું છે અને અત્યારે જો હું આ બે ટાણીયું લઈ જમવાનું ગાડી લઈને સનેડો મૂકી દીધો છે વાડીએ. એમ ગાડી લઈને ગયો તો ગાડી લઈને પાછો વી આવે ને હજુ જવાનું છે ઓલી વાડીએ, પાણી વાળવા જવાનું છે. આવી ગયો છું અત્યારે ઘીરે. જો અને આ બહાર બજારે બેઠો હતો ને તે આવો ને આવો આમ જો તો આ મોઢું નથી દેખાડતો. આમ જો તો અહીંયા ખાડા કરે બજાર વિશે બેઠા બેઠા. જો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે અત્યારે વાડીએ. જો આપણું દૂધ ને અહીંયા જાય ને જો હું મિત્ર બે આવી ગયા એવી અત્યારે વાડીએ. જો પપ્પા હવારે આવ્યા હતા, એને આ કેટલી બે ત્રણ ત્રણ પાયું હતું, ત્રણ કે ચાર. અને અત્યારે જો આમાં પાણી જાય છે. ક્યાં પહોંચ્યું એટલે દેખાતું નથી. પાણી કંઈક પાણી પૂજ્યું છે એમ કે છે. અને આપણે તો પાણી વાળવા મિત્ર આપણે બીજી વાડીએ. બ્લોગમાં બન્યા રહેજો. હજુ આપણે આજ તો સારો કન્ટેન્ટ ચડી ગયો મિત્રો. એટલે મિત્રો અત્યારે છે ને પાણી ખૂટી રહ્યું છે અને જો આપણા દૂધી તો પી ગઈ સારું લ્યો. અને આ જો થોડુંક અમથો અધૂરો રહ્યો છે. જો આ કોથમી દેખાય ને ના લગી જવા દેવાનું હતું ધાણા લગીને, પણ હજુ થોડુંક અધૂરું છે. પણ હવે પાણી ખૂટી રહ્યું છે. જો જો ધોરિયામાં હાવ ખાલી થઈ ગયું. અહીંયા જો જરી જરી આવે છે. જો હાલો હવે બંધ કરીએ મિત્રો. અને હવે જવું પાછું ઓલી વાડીએ જ્યાં આપણે સનેડો મૂક્યો હતો ને, ના જો જરાક કેમેરો સાફ કર્યો, જ્યાં આપણે સનેડો મૂક્યો હતો ને ના પાછું વાડીએ જવું જોઈશે, કારણ કે એટલે હાવ ખોટું હાલ જોઈ.
અત્યારે ગયો તો જમવાનું, જમીને આવીને સુઈ ગયો તો અત્યારે હવે જાગ્યો છો મિત્રો. અને હવે જવાનું છે વાડીએ. જાગી તેમ તો ઘણી વાર જાગી ગયો તો ઘણી વાર લાગી ગઈ. જો એક થેલી બનાવી મિત્રો, તમને બતાવું. હાલે જાય તો બતાવી તો. હવે જો આમને એમ રાય, જો આવી ઠેલી તમે ક્યાંય જોઈ છે? જો ઠેલી મારી ક્યાં ઠેલી ખીસું આમ કે રીતે જોઈ જો ખીસું જો, એટલે આમાં હરખું બતાતું નથી અંધારું આવે. જો હે ને ગીંજા બનાવેલા આમ જો, આમાં યાસપીરી પડી છે અને આ ઠેલી આમાં સિંહાન ટિફિન ને એવું ભરવાનું. જો સિંહા પડ્યા. અને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો મિત્રો. અને આવી ઠેલી તમારે બનાવવી હોય તો કોમેન્ટ કરી દીજો. અને હવે અત્યારે આપણે પાછું જવાનું છે મિત્રો વાડીએ ફેરા ભરવા. બપોર પહેલા એક ફેરો ભર્યો હતો. તો હાલો દુકાન વાંચી દેવી અને થઈ જવી હાલતા, બરોબર મિત્રો. આપણે વાડીએ અત્યારે પોગવા માથે છે, હાલીને મીણ્યા છે હાલવા. ગામમાં હાલીને હાલ્યા ને ત્યાં થાકી રહ્યા છે. જો એક તો થેલી લઈ લીધી ઓલી
પાણી
પાણીના સિંહા અને ભાતની એક કોથળો છે લઈ લીધી છે. અને અત્યારે જો અમે હાલ્યા જવી છે ને, જો આ વાડી પાસે પોગવા માથે જો આ રીવી શીંડું આપણું, જો આપણું શીંડું છે મિત્રો. વાડીએ પોગવા માથે છે. તો હાલો હવે મેળવી સીધા વાડીએ જઈને બ્લોગમાં બન્યા રહેજો. સનેડો લઈ અને જો નીકળી ગયો હું પાછો ફેરો ભરવા. જો તગારા લઈ લીધા છે બે અને એક લઈ લીધો છે પાવડો અને સનેડો લઈ લઈ નીકળી ગયો મિત્રો. જો ને હાલો જઈને સીધો મળું લોકેશન ઉપર જઈને મળું ભરવા. બીજું શું ને હવે બ્લોગમાં આપ બન્યા રહેજો. મારી ઘડીએ કેવું ન પડે. આમ વિડીયોને લાઈક કરતા રહેજો. પહેલી વાર કહું છું. ફાઇનલી મિત્રો આવી ગયા છે અત્યારે લોકેશન માંથી ફેરા ભરવા માટે. તો જો આ કણે તાસ ભરવા આવ્યા હતા ને, જો આ કણે તાસ ભરવાનું ચાલુ છે. જો આ ભરવા વાળો અને હું હારવા વાળો. જો એટલે લારી મિત્રો ભરી વાળી છે અને થાકી રહ્યો છે ને એક પાણી સિંહ જો આ એક ખાલી કરી વાળ્યો છે, એક આમાં છે આપણે ઠેલીમાં. અને કન્ટિન્યુ રહીજો બ્લોગમાં મિત્રો. ઈ હમ હવે. અને આ જો આપણા લખાકા પાણી ભરવા ગયા હતા. ફાઇનલી મિત્રો અત્યારે બધું કામકાજ પતી ગયું છે અને હવે જો જવું છે ઘીરે. તો જો અહીંયા આપણો સનેડો પીડ્યો છે, તો હાલો નીકળી જાવી જરાક. હાંઠિયું નાખતા જાવી એમ થાય છે, હાંઠિયું નાખતો જાવ ઘીરે ને ઘડીક એમ થાય છે નહીં નાખતું જવું, આમાં હાંઠિયુંમાં કાંઈ છે નહીં દમ. હવે એ નાખી હાલો નીકળી જાવી ઘર બાજુ.
લેવું.
હમ હમ જો આ બોલ તો હાય.
હાય હાય.